The Mehsana Urban Co-op Bank Limited મહેસાણાના બોર્ડ ઓફ ડિરેક્ટરની પેટા ચૂંટણી માટે આરકે કોમ્પ્લેક્ષ, તિરુપતિ ટાઉનશીપની બાજુમાં, ધરોઈ કોલોની રોડ, વિસનગર ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિશ્વાસ પેનલના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતની બીજા નંબરની બેંક એવી અર્બન બેંક કે જ્યાં 9,000 કરોડનું ટર્નઓવર ધરાવતી the Mehsana Urban Co-op Bank લિમિટેડની કુલ 58 શાખાઓ છે અને બેંકના કુલ 1.9 લાખ સભાસદ છે. મહેસાણા જિલ્લાની આઠ ડિરેક્ટરની ચૂંટણી માટે ખાસ વિશ્વાસ અને વિકાસ પેનલ બે વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે, જેના ભાગરૂપે બુધવારે વિસનગર ખાતેના કાર્યાલયનું મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વિસનગરના અને ખાસ કરીને મહેસાણા જિલ્લાના પ્રથમ સહકારી અગ્રણી કર્મવીર સ્વ સાંકળચંદ પટેલ અને તેમની સહકારી પ્રવૃત્તિઓને પણ યાદ કરવામાં આવી હતી. વિસનગર કાંસાના સહકારી અગ્રણી જશુભાઈ પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, કોપર સિટી એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ પટેલ આરકે, મહામંત્રી કીર્તિભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ પરેશભાઈ પટેલ તથા તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ મુકેશ પટેલે સર્વેને જણાવ્યું હતું કે વિસનગરને નાગરિક બેંક પછી બેઠું કરવામાં કોઈ હોય તો એ અર્બન બેંક છે. આજે અર્બન બેંકના વહીવટમાં ગફલત થતી હોય એવું લાગી રહ્યું છે, ત્યારે વિશ્વાસ પેનલના ખાસ બેંકની સ્થાપના સાથે જોડાયેલ ઉમેદવારોને મતદાન કરી જીતાડવા અપીલ કરી હતી. અર્બન બેંકના વિસનગર ખાતેના ઉમેદવાર કિરીટ પટેલે પણ ભારત ડેરીને ઉપસ્થિત સર્વે સભાસદોને વિશ્વાસ પેનલમાં મત આપવા માટે પણ ખાસ અપીલ કરી હતી. આજના આ કાર્યક્રમમાં જશુભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ, કે કે પટેલ, રાજુભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, સમર ડાયમંડના ગોવિંદભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં સહકારી કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
The Mehsana urban cooperative બેંકની પેટા ચૂંટણીનું વિસનગર શાખામાં આજે વિશ્વાસ પેનલ ઉગતા સૂરજના નિશાનવાળા ઉમેદવારો માટેના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે વિસનગરના સહકારી આગેવાનો, મહેસાણા અર્બન બેંક સાથે જોડાયેલા સભાસદ મિત્રો, વડીલો, યુવાન મિત્રો આજે મોટી સંખ્યામાં હાજર રહી અને વિશ્વાસ પેનલના સમર્થનમાં આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા છે. The Mehsana urban cooperative bank એ ગુજરાતની સૌથી મોટી સહકારી બેંકમાંની એક બેંક છે. આજે બીજા નંબરના સ્થાને the Mehsana urban bank હોય ત્યારે મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિસનગરના સભાસદો અને વિસનગરના સહકારી આગેવાનો એ આ ચૂંટણીમાં તમામ જવાબદારી નિભાવી અને બેંકની પ્રગતિ કરી શકે એવા બોર્ડ માટેના ડિરેક્ટરોની ચૂંટણીમાં પોતાનો વોટ આપવા માટે, અપાવવા માટે આજે આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સમર્થન આપવા ઉપસ્થિત રહ્યા છે. તમામનું આજે આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં સ્વાગત કરવામાં આવ્યું છે અને વિશ્વાસ પેનલના ઉમેદવાર શ્રી ડીએમ પટેલ અને શ્રી આનંદભાઈ પટેલની જે આગેવાની નીચે પેનલ બની છે તે જંગી બહુમતી જીતે એ માટે આજે સમર્થન આપવામાં આવ્યું છે. અને રવિવારે તારીખ 3 ઓગસ્ટના દિવસે જે મતદાન થવાનું છે એ મતદાનમાં જંગી મતદાન થાય, બેંકની પ્રગતિમાં સારામાં સારા ડાયરેક્ટરો પોતાનો જવાબદારી અદા કરે અને બેંકને વિવાદ સિવાય પ્રગતિના પંથે લઈ જવા માટે આજે આહવાન આપવામાં આવ્યું છે. અને જે સહકારી આગેવાનોએ અહીંયા ઉપસ્થિત રહીને સમર્થન આપ્યું છે, ચોક્કસપણે વિકાસ પેનલના આઠે આઠ ઉમેદવાર જંગી બહુમતીથી જીતશે એવી સૌ કોઈને આશા છે.
આપ ઉભા છો વિશ્વાસ પેનલમાં, આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, શું કહેશો આજે?
આજે વિસનગરની અંદર અર્બન બેંકના ઇલેક્શનના વિશ્વાસ પેનલના કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. વિસનગરની અંદર જે માહોલ દેખાય છે કે બધા જ સમાજના અગ્રણીઓ, દરેક સમાજના પ્રતિનિધિ રૂપે આજે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા, એ જોતો જ લાગી આવે છે કે આજે વિસનગર એક મત ઉપર, એક વિશ્વાસ ઉપર અને વિશ્વાસ પેનલને જીતાડવા માટે કટિબદ્ધ થયેલું છે અને બેંકને સમર્થ બનાવવા માટે જે લોકો સમર્થન આપ્યું છે એ બદલ મને ખૂબ આનંદ થયો છે.
શું કહેશો, અર્બન બેંક આપ ઉભા છો તો કેવો માહોલ છે આપણો?
અર્બન બેંકના ઇલેક્શનમાં આ વખતે પૂરા ગુજરાતની અંદર 58 જે શાખાઓ છે, દરેક શાખાઓમાં તમે જાઓ તો આજે પ્રજા પરિવર્તન ઝંખી રહી છે. પ્રજાનો એક જ મત છે, દરેક સભાસદને એક જ છે કે બેંકમાં જો આટલી બધી ગેરરીતિઓ થઈ હોય તો બેંકને બચાવવા માટે સહકાર ક્ષેત્ર જો સમર્થન હોય, સહકાર ક્ષેત્ર જો સુરક્ષિત હોય તો જ દુનિયાનો વિકાસ થઈ શકે અને બેંકના વિકાસથી જ સાચી રીતે સમાજનો વિકાસ થાય. તો બેંકને બચાવવા માટે આજે 58 શાખાની અંદર લોકોનો એક જ સૂર છે કે પરિવર્તન લાવવું છે અને વિશ્વાસ પેનલને જીતાડી અને નવા વહીવટદારો મૂકવા છે.